યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં અત્યાર સુધી આપણે એકત્રીસ ભાગનો પાઠ સાંભળ્યો. આજે આપણે બત્રીસમા ભાગનો પાઠ સાંભળીશું. હરિ ઓમ. હે મહારાજ, ચંપાના ફૂલોથી ભગવાન વિષ્ણુની અને આંકડાના ફૂલોથી ભગવાન શંકરની પૂજા કરીને મનુષ્ય ક્રમશ બંને સાલોક્ય પ્રાપ્ત કરી લે છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાન શંકર અથવા વિષ્ણુને ધૂપ કરે ત્યારે ઘીમાં ગુગળ મિલાવીને ધૂપ અર્પણ કરે તો તે બધા પાપોથી છૂટી જાય છે. હે નૃપશ્રેષ્ઠ, જે ભગવાન વિષ્ણુ અથવા શંકરને તલના તેલના દીવાનું દાન કરે છે તેની સમસ્ત કામનાઓ સિદ્ધ થઈ જાય છે. જે ભગવાન શિવ અથવા વિષ્ણુને ઘીનો દીવો અર્પણ કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને ગંગા સ્નાનનું ફળ પ્રાપ્ત કરે છે. જે જે અભીષ્ટ પદાર્થો છે તે બધા બ્રાહ્મણને દાન કરી દે એવા મનુષ્ય પુનર્જન્મ રહિત એવા ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. અન્ન અને જળ સમાન ન બીજું કોઈ દાન થયું છે, ન થશે. અન્નદાન કરનાર પ્રાણદાતા કહેવાય છે અને જે પ્રાણદાતા છે તે બધું જ આપવાવાળા છે. હે નૃપશ્રેષ્ઠ, તેથી અન્નદાન કરનાર મનુષ્યને સંપૂર્ણ દાનોનું ફળ મળે છે.
જળદાન તત્કાળ સંતુષ્ટ કરનારું છે. હે નૃપશ્રેષ્ઠ, તેથી બ્રહ્મવાદી મનુષ્યોએ જળદાનના જળદાનથી અન્નદાનને શ્રેષ્ઠ કહ્યું છે. મહાપાતક અથવા ઉપપાતકોથી યુક્ત મનુષ્ય પણ જો જળદાન કરે છે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે. આ બ્રહ્માજીનું કથન છે. શરીર અન્નથી ઉત્પન્ન થાય છે. પ્રાણોને પણ અન્ન આધારિત જ મનાય છે. તેથી હે પૃથ્વીપતે, જે અન્નદાન આપે છે તેને પ્રાણદાતા સમજવો જોઈએ. કેમ કે જે જે તૃપ્તિકારક દાન છે તે બધા સમસ્ત મનોવાંછિત ફળ આપનારા છે. તેથી હે ભૂપાલ, આ પૃથ્વી પર અન્નદાન જેવું બીજું કોઈ દાન નથી. જે દરિદ્ર અથવા રોગી મનુષ્યની રક્ષા કરે છે તેના પર પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ તેની સંપૂર્ણ કામનાઓ પૂર્ણ કરી દે છે. જે મન, વાણી અને ક્રિયા દ્વારા રોગીની રક્ષા કરે છે તે સર્વ પાપોથી છૂટીને સંપૂર્ણ કામનાઓને પ્રાપ્ત કરી લે છે. હે મહીપતે, હે મહીપાલ, જે બ્રાહ્મણને નિવાસસ્થાન આપે છે તેના પર પ્રસન્ન થઈને દેવેશ્વર ભગવાન વિષ્ણુ તેને પોતાનો લોક આપે છે. જે બ્રહ્મવેતા બ્રાહ્મણને દુધાળ ગાયનું દાન કરે છે તે બ્રહ્મલોકમાં જાય છે તથા જે વેદવેતા બ્રાહ્મણને કપિલા ગાયનું દાન કરે છે તે સર્વ પાપોથી મુક્ત થઈને રુદ્ર સ્વરૂપ થઈ જાય છે. જે ભયભીત પુરુષને અભયદાન આપે છે, હે રાજન, તેના પુણ્યફળનું યથાર્થ વર્ણન કરું છું, સાંભળો. એક બાજુ તો પૂર્ણ રૂપે દક્ષિણા આપીને સંપન્ન કરેલા બધા યજ્ઞો છે અને બીજી બાજુ ભયભીત મનુષ્યની પ્રાણ રક્ષા, આ બંને સમાન છે. હે મહીપાલ, જે ભયભીત બ્રાહ્મણની રક્ષા કરે છે તેને સંપૂર્ણ તીર્થોમાં સ્નાન કરી લીધું અને સંપૂર્ણ યજ્ઞોની દીક્ષા લઈ લીધી. વસ્ત્રદાન કરનાર રુદ્રલોકમાં અને કન્યાદાન કરનાર બ્રહ્મલોકમાં જાય છે. હે ભૂપતે, કારતક અથવા અષાઢની પૂર્ણિમાના દિવસે જે માનવ ભગવાન શિવની પ્રસન્નતા માટે વૃષોત્સંગ કર્મ કરે છે તેનું ફળ સાંભળો. તે સાત જન્મોના પાપોથી મુક્ત થઈને રુદ્રનું સારૂપ્ય પ્રાપ્ત કરી લે છે. હે નૃપશ્રેષ્ઠ, જે પાડા પર શિવલિંગ અંકિત કરીને છોડી દે છે તેને કદી યમયાતના પ્રાપ્ત થતી નથી. હે નૃપસત્તમ, જે યથાશક્તિ તાંબુલનું દાન કરે છે તેના પર પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુ તેને આયુ, યશ અને લક્ષ્મી પ્રદાન કરે છે. દૂધ, દહીં, ઘી અને મધનું દાન કરનાર મનુષ્ય દસ હજાર દિવ્ય વર્ષો સુધી સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠ થાય છે. હે નૃપોત્તમ, શેરડીનું દાન કરનાર મનુષ્ય બ્રહ્મલોકમાં જાય છે. ગંધ તથા પવિત્ર ફળ આપનાર પુરુષ પણ બ્રહ્મધામમાં જાય છે. ગોળ અને શેરડીનો રસ આપનાર મનુષ્ય ક્ષીરસાગરને પ્રાપ્ત થાય છે. વિદ્યાદાન કરવાથી મનુષ્યને ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત થાય છે. વિદ્યાદાન, ભૂમિદાન અને ગૌદાન આ ઉત્તોત્તમ ત્રણ દાન ક્રમશ જપ, ખેડવા વાવવાની સુવિધા અને દૂધ દોહવાના કારણે નરકમાંથી ઉદ્ધાર કરનારા છે. હે નૃપોત્તમ, બધા દાનોમાં વિદ્યાદાન શ્રેષ્ઠ છે. વિદ્યાદાનથી મનુષ્ય ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરી લે છે. ઈંધણનું દાન કરવાથી મનુષ્યને ઉપપાતકોથી છુટકારો મળે છે. શાલિગ્રામ શિલાનું દાન મહાદાન છે. તેનું દાન કરીને મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરે છે.
શિવલિંગનું દાન પણ એવું જ માનવામાં આવે છે. હે પ્રભુ, જે મનુષ્ય શ્રેષ્ઠ પુરુષોને ઘરનું દાન કરે છે, હે રાજન, તેને ગંગા સ્નાનનું ફળ અવશ્ય પ્રાપ્ત થાય છે. હે નૃપશ્રેષ્ઠ, જે રત્નયુક્ત સુવર્ણનું દાન કરે છે તે ભોગ અને મોક્ષ બંનેને પ્રાપ્ત કરી લે છે, કેમ કે સુવર્ણદાનને મહાદાન માનવામાં આવ્યું છે. માણિક્યનું દાન કરવાથી મનુષ્ય પરમ મોક્ષને પ્રાપ્ત થાય છે. વ્રજમણીના દાનથી માનવ ધ્રુવલોકમાં જાય છે. મુગાનું દાન કરવાથી સ્વર્ગ અને રુદ્રલોકની પ્રાપ્તિ થાય છે. વાહન આપવાથી તથા મુક્તાદાન કરવાથી દાતાને ચંદ્રલોક પ્રાપ્ત થાય છે. વૈદુર્ય અને પદ્મરાગમણીના દાનથી મનુષ્ય રુદ્રલોકમાં જાય છે. પદ્મરાગમણીના દાનથી સર્વત્ર સુખની પ્રાપ્તિ થાય છે. હે રાજન, ઘોડાનું દાન આપવાથી દીર્ઘકાળ સુધી અશ્વની કુમારોને સમીપ સ્થાન મળે છે. હાથી દાન મહાદાન છે, તેનાથી મનુષ્યની સર્વ કામનાઓ સિદ્ધ થાય છે. વાહનનું દાન કરવાથી મનુષ્ય સ્વર્ગી વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં જાય છે. ભેંસ આપનારનું અપમૃત્યુ થતું નથી. ગાયોને ઘાસ નાખવાથી રુદ્રલોકની પ્રાપ્તિ થાય છે. હે મહીપતે, મીઠાનું દાન કરનાર વરુણલોકમાં જાય છે. જે પોતાના આશ્રમોચિત આચારના પાલનમાં સંલગ્ન, સંપૂર્ણ પ્રાણીઓના હિતમાં તત્પર તથા દંભ અને અસૂયા રહિત છે, તેઓ બ્રહ્મલોકમાં જાય છે. તો અહીંયા નારદ પુરાણનો બત્રીસમો ભાગ સમાપ્ત થાય છે. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ નારદ પુરાણ ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.